પારડી, વલસાડ સહિત વિદેશ લંડન થી ગણેશજીના ફોટા વિડીયો ભક્તોએ સંકલ્પ ન્યૂઝ સાથે શેર કર્યા. ઉત્સાહ અને ભાવપૂર્વક ભક્તોએ શ્રીજીની સ્થાપના અને ડેકોરેશનના વિડીયો નિહાળો માત્ર સંકલ્પ ન્યૂઝ પર. વલસાડ જિલ્લાને સંઘ પ્રદેશ તથા વિદેશોમાં પણ ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ગણેશ મહોત્સવને લઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર મંડળો તેમજ ઘરે ઘરે ભક્તો દ્વારા ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં વલસાડ, વાપી, પારડી તેમજ વિદેશ યુકે, લંડન ખાતે બાપાની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે ઉત્સાહ અને ભાવપૂર્વક ભક્તોએ શ્રીજીની સ્થાપના અને ડેકોરેશનના વિડીયો નિહાળો માત્ર સંકલ્પ ન્યૂઝ પર. ભક્તોએ સંકલ્પ ન્યૂઝ સાથે ફોટા અને વિડીયો શેર કર્યા હતા, જેમાં વિદેશ યુકે, લંડન, લેસ્ટર ખાતે રહેતા ભારતના ભંડારી સમાજ દ્વારા ધામધૂમથી બાપાની પ્રતિમાને વિધિવત સ્થાપના કરી વિદેશમાં રહી ભારતીય સંસ્કૃતિ મુજબ ગણેશ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. લોકો એક સાથે જોડાઈને ગણપતિ બાપાની પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા. આ સાથે પારડી તાલુકાના ઉદવાડા ખાતે ભક્તિ મંડળ દ્વારા સુંદર ડેકોરેશન સાથે ગણેશ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. અહીં નજીકની શાળાના વિદ્યાર્થીઓએ પણ ગણપતિ બાપાના દર્શન કર્યા હતા. તેમજ પારડી તાલુકાના પલસાણા ગામે રહેતા કિરીટભાઈ જોશીના ઘરે ગણપતિ બાપ્પા મહેમાન બન્યા છે. ભક્તિભાવપૂર્વક પરિવાર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. આ સાથે પારડી વલસાડી ઝાપા કુંભારવાડ જલારામ મંદિરમાં ભક્તો દ્વારા સ્થાપિત શ્રી ગણેશજીની આરતી, પૂજા અર્ચના કરી હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. પારડીના ઋતુરાજસિંહ કીર્તિસિંહ ઝાલાના ઘરે શ્રીજીની સ્થાપના કરી ગણેશજીની પ્રતિમારૂપ દીપ પ્રગટાવવામાં આવ્યા હતા અને ભક્તિભાવપૂર્વક આસ્થા સાથે ગણપતિજીની પૂજા કરવામાં આવી છે. તેમજ વલસાડ કૈલાસ રોડ ખાતે માનવનગર સોસાયટી ખાતે માનવનગર મિત્ર મંડળ અને માનવ સેના સાર્વજનિક ગણેશ મહોત્સવ દ્વારા પ્રથમવાર દિવ્યાસ્ત્ર થીમ ઉપર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. યુવાનો દ્વારા કરવામાં આવેલ મહેનત અને આસ્થા સાથે ડેકોરેશન કરતા ભક્તોને શ્રીજીના દર્શન કરવા આમંત્રિત કર્યા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.